ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. તો હાલો, આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો હાલો, આજે રાણાભાઈ આવી ગયા છે, એ જવાના છે માંડવો પાડવા. જુઓ, હા, ટ્રેક્ટર છે ગોઠવલ, એટલે એ બાયણે કાઢે છે. હા, બાયણે કાઢીને પછી જવાનું છે 45 લઈને માંડવો પાડવા. હાલો, તો ઓલરેડી ગઈ રાણાભાઈ રાબ બાબ જોડાવે કમ્પ્લીટ કરી લીધું ને હવે કરે છે બધા એમાં ગિરીશ. હાલો, એ કે ગિરીશ બિરીશ કરી લઈ પછી ઉપાધિ નહીં, ચોમાસાના એ કે પડ્યા હોય તે. જો રાબ બાબ જોડાવાઈ ગઈ છે, એને જવાનું છે માંડવો પાડવા ભાઈ. હા, સમજો તો. હાલો, તો ધ્રુવભાઈ ને આપણે પાસે આવી ગયા છે ભાઈ. હા હા, સવારમાં ઉઠી ગયા વહેલા, કામના બહુ હો ભાઈ. હા, કાં ધ્રુવ, સમજો. હા, તો જો બાપા ડીઝલ ભરે છે. હા, અને રાણાભાઈ રૂલમાં ઓઇલ પાણી કરે છે બધું. હા, ડીઝલ બીઝલ ભરાઈ જાય એટલે દે રવાના. સમજો. હા
બોલો હાય, આમ કરો હાય.
હા, તો ઓલરેડી કઈ જો રાણાભાઈ જુગાડ કર્યો કે ગિરીશ ભરાતું નહોતું. હા, એર આવી જતો.
એર આવી જતો.
જો દાબ મારીને કે ગિરીશ ભર લઈ પંપ આખો. હા,
નીકળતું નથી.
ગિરીશ મારી ના કરીએ પાછું ચાલુ, બીજું શું ભાઈ. હા, તો ઓલરેડી ગાય છે રાણાભાઈ જો ઉપડી ગયા છે 245 લઈ અને માંડવી પાડો. હા, મોજા બાકા જીકી હો ભાઈ. તો પીટીએ પીટીએ મૂકી દીધા એટલે કંઈ ઉપાધિ જવું છે નહીં. હાલો, તો ગિરીશ પાણી કરી ઓઇલ પાણી કરી દીધી શરૂઆત ભાઈ. જુઓ. હાલો, તો ઓલરેડી ગાય જો આપણે જે ખીલ્સ ખોડીને બસવું છે એને આપણે અહીંયા રાખ્યું છે, કેમ કે એની મમ્મી આવે ને લઈ જઈ. જુઓ, હા, ખિસકોલીને બસું હે. હા, તો આમાં સ્ટીરિયામાં મૂકી દીધું આપણે વડલા ઉપર. હા, તો ઓલરેડી ગાય આપણે ઉપડી ગયા ન્યૂ હોલેન્ડ 4710 લઈ અને રોટાવેટર આપવા જવું. હા, બાકા જીકી બોલાવી દેવાની છે. હા, મોજા. તો હાલો રોટાવેટર રાખતા આવીએ અને એક બાજુ વાદરા થયા છે ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. હા.
હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું આપણે રોટાવેટર હાંકતા જતા હતા, પાકા જેકી બોલતું છે ભાઈ જો. હા, ગારા વારામાં એવું કઈ બગડાટી બોલાવતું છે, કઈ ઘટે જ નહીં. હા, એક નંબર કામ હતું. હા, ઓલા સુડતાલીસ દસ. હા, મોજા. ફૂલ ગારો હે ભાઈ. હા, ગોળ થવાનો પ્રશ્ન આવે જ નહીં ભાઈ આમાં. હા, તો ઓલરેડી ગાઈસ મુનાભાઈ આવી ગયા ચા પાણી લઈ. તો હાલો પાણી ને ચા પી લઈએ આપણે. કા મુનાભાઈ?
હા.
રેડી હાલે ને?
અરે હાલે હાલે.
હા, અડાઈ વાવ્યા હતા આમાં મુનાભાઈ. હા, એની તો એક મોહેમ કરી લીધી. હા, હવે આપણે બધાને બાકી છે ને મુનાભાઈ કરી ગયા મોસમ હવની પહેલા. હા, તો ચાય હાલો થઈ ગયો હે કમ્પ્લીટ. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે રોટાવેટર ચલાવતું હોય. હા, ગારાનું કામ છે. હા, ઓલરેડી કઈ તો આ રીતે હાલતું જતું. ગારો વાળો છે. હા, તો ઓલરેડી ગાઈસ બધું હાલી ગયું. હવે આપણે જઈએ છીએ મોટા ભાઈ. હા.